હેલો એવરીવન, આજે આપણે રસોઈમાં મીઠાશનો ટ્રિપલ ડોઝ છે. સૌથી પહેલાં બનાવીશું રાજાશાહી કેસર કાજુ અંજીર રોલ, પછી આવશે મસ્ત મીઠું કાજુ પિસ્તા રોલ અને અંતે માણીશું કાજુ કોકોનટની લાજવાબ જોડ કાજુ કોકોનટ લાડુ. ચાલો તો શરૂ કરીએ આ મીઠી સફર, જે બનાવશે તમારા તહેવાર હોય કે ખુશીની પળોને ખાસ. સૌથી પહેલી રેસીપી બનાવીએ કેસર કાજુ અંજીર રોલ. અહીંયા મેં 100થી 150 ગ્રામ જેટલા અંજીર પાણીમાં પલાળ્યા છે અને કાજુના ટુકડા પણ લીધા છે, જે પ્રમાણમાં 1.25 કપ જેટલા છે. તેને સારી રીતે ધોઈ લઈશું અને ફરી પાણી ઉમેરી તેને કલાક સુધી પલાળવા રાખીશું. કાજુ સારી રીતે પલળી ગયા બાદ એક મિક્સર જારમાં લઈ તેની ફાઇન પેસ્ટ તૈયાર કરીશું અને બધી પેસ્ટને એક પેનમાં લઈ લઈશું. ત્યારબાદ તેમાં અડધા કપ જેટલી ખાંડ ઉમેરીશું અને કાજુના પ્રમાણ કરતાં ખાંડનું પ્રમાણ અડધા કરતાં પણ ઓછું લીધું છે. કાજુની પેસ્ટને લો ટુ મીડિયમ ફ્લેમ પર સતત ચલાવતા રહીશું અને જેમ જેમ ખાંડ મેલ્ટ થતી જાય છે તેમ તેમ પેસ્ટ ઢીલી થતી જાય છે. એક નાની વાટકીમાં થોડું કેસર લઈ તેમાં 2 ચમચી જેટલું દૂધ ઉમેરી તેને સાઈડ પર રાખીશું. હવે 1-1.5 કલાક જેટલો સમય થઈ ગયો છે અને અંજીર સારી રીતે પલળી ગયા છે, તેથી મિક્સર જારમાં લઈ તેમાં થોડું પાણી ઉમેરી તેની ફાઇન પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ તૈયાર કરી એટલી વારમાં વચ્ચે વચ્ચે કાજુની પેસ્ટ પણ ચલાવતા રહેતા હતા, તેથી તે કાજુની પેસ્ટ ડોના ફોર્મમાં આવતી જાય છે. હવે આમાં થોડું ઘી ઉમેરી પેસ્ટને ફરી હલાવીને મિક્સ કરી લઈશું અને ત્યારબાદ તેમાં એલચી પાવડર ઉમેરીશું અને ફરી મિક્સ કરીશું. ફ્રેન્ડ્સ, આ પેસ્ટ ડોના ફોર્મમાં આવી જાય ત્યાં સુધી લો ટુ મીડિયમ ફ્લેમ પર ચલાવતા જ રહેવાનું છે. થોડીવાર પછી ડોને હાથમાં લઈ ચેક કરી લઈશું. પેસ્ટ હાથમાંથી છૂટી પડી જાય છે, આંગળીમાં ચોંટતી નથી, એટલે ડો તૈયાર છે. તેને ઠંડુ કરવા માટે એક પ્લેટમાં લઈ લઈશું. ત્યારબાદ જે અંજીરની પેસ્ટ તૈયાર કરી હતી એ આ જ પેનમાં લઈ તેને પણ કાજુની પેસ્ટની જેમ જ તૈયાર કરીશું. થોડીવાર સતત ચલાવતા રહીશું અને આપણે જોઈ શકીએ છીએ કે પેસ્ટ થીક થતી જાય છે. ત્યારબાદ તેમાં થોડું ઘી ઉમેરીશું અને ફરી મિક્સ કરી લઈશું. આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે પેસ્ટ એકદમ થીક થતી જાય છે અને પેનની સપાટી પણ છોડે છે. ત્યાર પછી હાથની મદદ વડે ચેક કરી લઈશું. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે કાજુવાળું મિશ્રણ પણ થોડું ઠંડુ થઈ ગયું છે અને તેને બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. હવે જે થોડો ભાગ છે તેમાં કેસરનું દૂધ જે તૈયાર કરીને રાખ્યું હતું તે એમાં ઉમેરી, ડ્રાયફ્રૂટ ઉમેરી અને બરોબર મિક્સ કરી લઈશું. હવે બીજા ભાગમાં ગ્રીન ફૂડ કલર ઉમેરી મિક્સ કરી લઈશું. હવે એક પોલિથીન પર કેસરવાળો ડો લઈ તેને ગોળ રોલવાળી તૈયાર કરીશું. ત્યારબાદ ગ્રીન કલરનો ડો લઈ વેલણની મદદથી તેને પણ સરસ રીતે વણી તૈયાર કરીશું. ડોને આ રીતે વણીને તૈયાર કરી લીધો છે. ત્યાર પછી તેના પર જે કેસરવાળો રોલ હતો તે રાખી તેને સેટ કરીશું. બરાબર રીતે સેટ થઈ ગયા બાદ અંજીરવાળા ડોને પણ એ જ રીતે વેલણની મદદ વડે ફેલાવી તેના પર ગ્રીન રોલ મૂકી તેને પણ ફરી સેટ કરી લઈશું. રોલ બનીને તૈયાર થઈ ગયા બાદ થોડા ખસખસના બીજ પોલિથીન પર વેરીશું. થોડી રોઝ પેટલ્સ અને ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી તેનો રોલ વાળી દઈશું. રોલ વાળી 1 કલાક સુધી ફ્રીજમાં સેટ થવા રાખીશું અને ત્યાર પછી તેને બહાર લઈ તેના ટુકડા કરીશું. હવે એક દોરાની મદદ વડે મેં તેને કટ કરી લીધા છે. આ મીઠાઈનું ટેક્સચર કેટલું સરસ આવ્યું છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ બની છે. તો ફ્રેન્ડ્સ, હવે બીજી મીઠાઈ મસ્ત મીઠી કાજુ પિસ્તા રોલ બનાવીશું. તેના માટે મેં અહીંયા થોડા પિસ્તા પલાળી દીધા છે અને 1 કપ જેટલા કાજુને મિક્સર જારમાં લઈ તેનો ફાઇન પાવડર તૈયાર કરી ચાળણીની મદદ વડે ચાળી લઈશું અને અડધો કપ જેટલો મિલ્ક પાવડર તેમાં ઉમેરી બરોબર મિક્સ કરી લઈશું. હવે એક પેનમાં અડધો કપ જેટલી ખાંડ લઈ તેમાં થોડું પાણી ઉમેરી તેની એક તારની ચાસણી તૈયાર કરીશું. હાથની મદદ વડે ચેક કરીશું અને એક તાર નીકળે છે. ચાસણી તૈયાર છે. તેમાં તૈયાર કરેલું મિશ્રણ ઉમેરી તેને બરોબર મિક્સ કરી લઈશું. ધીરે ધીરે મિક્સ કરતા રહીશું અને ગેસની flame low to medium flame જ રાખીશું. થોડી વારમાં આ પેસ્ટ તૈયાર થાય છે અને હાથમાં પણ ચોંટતી નથી. હવે એક મિક્સર જારમાં પલાળેલા પિસ્તા અને ગ્રીન ફૂડ કલર ઉમેરી તેની ફાઇન પેસ્ટ તૈયાર કરીશું અને તે જ પેનમાં તે પેસ્ટ લઈ તેને લો ટુ મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહીશું અને થોડી વારમાં તે ઘટ્ટ થવા લાગશે. આ પેસ્ટ થોડી વારમાં ઘટ્ટ થવા લાગશે ત્યારબાદ કાજુનો જે ડો તૈયાર કર્યો હતો તેમાંથી થોડો અમથો ડો લઈ આમાં ઉમેરી આ બરોબર મિક્સ કરી લઈશું. આ મિશ્રણ પેનની સપાટી ના છોડે ત્યાં સુધી તેને ચલાવતા રહેવાનું છે અને થોડી વારમાં ડો બનીને તૈયાર થઈ જશે. હવે આ ડો થોડો ઠંડો થયા બાદ બે પાર્ટ કરી તેને પતલા ફિંગર જેવા રોલ વાળીશું. એવી જ રીતે બધા જ ડોના રોલ તૈયાર કરી લઈશું. હવે જે બીજો કાજુનો ડો હતો તે પણ થોડો ઠંડો થઈ ગયો છે. તેને આ રીતે પોલિથીનમાં રાખી વેલણની મદદ વડે આ રીતે ફેલાવી લઈશું. પિસ્તાનો જે રોલ તૈયાર કર્યો હતો તે આના પર રાખી તેનો ગોળ રોલ વાળી લઈશું. આ રીતે થોડું થોડું આગળ ખસેડતા જઈ તેનો એક સરસ રોલ બનાવી લઈશું અને સેટ કરી લઈશું.
રોલ કમ્પ્લીટ બની જાય ત્યારબાદ હાથની મદદ વડે આ રીતે વધારે પ્રેસ કરતા જઈને તેનો વધારે પતલો રોલ તૈયાર કરીશું. ત્યાર પછી આ રોલને ચાંદીની વરખ વડે ગાર્નિશ કરીશું. એવી જ રીતે બધા રોલને ચાંદીની વરખ વડે ગાર્નિશ કરી લીધા છે. આપણે જોઈ શકીએ છીએ કે રોલ આ રીતના બનીને તૈયાર થયા છે. ત્યારબાદ તેને સેટ થવા થોડીવાર ફ્રીજમાં રાખીશું અને ફિંગરની સાઇઝના કટ કરી લઈશું. રોલ ખાવા માટે એકદમ તૈયાર છે અને ખૂબ જ સરસ બન્યા છે. મીઠો અને નટી કાજુ પિસ્તા રોલ તૈયાર છે. તમે પણ ઘરે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. હવે બનાવીએ ત્રીજી રેસીપી, જે મીઠાઈ પ્રેમીઓ માટે પરફેક્ટ કોમ્બો. અહીંયા મેં એક મિક્સર જારમાં અડધો કપ જેટલા કાજુના ટુકડા, 3 ઇલાયચી અને 1 કપ જેટલો કોકોનટ લીધું છે. આ બધાનો એક ફાઇન પાવડર તૈયાર કરીશું. હવે એક મિક્સર જારમાં અડધા કપ જેટલી ખાંડને દળી આ મિશ્રણમાં ઉમેરીશું અને ત્યાર પછી 1 કપ કરતાં થોડું ઓછો મિલ્ક પાવડર એમાં ઉમેરી બરોબર રીતે મિક્સ કરી લઈશું અને થોડું થોડું દૂધ ઉમેરતા જઈ ડો તૈયાર કરી લઈશું. દૂધને એકસાથે ઉમેરવાનું નથી. દૂધ એકસાથે ઉમેરીશું તો કોકોનટ અને કાજુનું જે ઓઇલ હોય તે રિલીઝ થઈ જશે, એટલે તેમાં કુલ મળીને 4થી 5 ચમચી જેટલું જ દૂધ ઉપયોગમાં લીધું છે અને ડો તૈયાર કર્યો છે. કાજુ અને કોકોનટ પાવડરને મેં ફ્રીઝરમાં રાખ્યા હતા, જેથી દળતી વખતે તેમાંથી ઓઇલ રિલીઝ ન થાય. આ ડો સારી રીતે બાઇન્ડ થઈ ગયો છે. તેને એક પ્લેટમાં લઈ તેને એક સરખા 3 ભાગમાં ડિવાઈડ કરીશું. ડોના ડિવાઈડ કરેલા ભાગને પ્લેટમાં અલગ અલગ રાખીશું. તેમાં એક ડોમાં રેડ ફૂડ કલર ઉમેરી તેને સારી રીતે મસળી સરસ રીતે મિક્સ કરી લઈશું. રેડ કલરનો ડો તૈયાર થઈ ગયા બાદ બીજામાં યલો ફૂડ કલર ઉમેરી તેને પણ બરોબર રીતે મસળીને મિક્સ કરી લઈશું. હવે ત્રીજા ભાગમાં ગ્રીન ફૂડ કલર ઉમેરી તેને પણ સારી રીતે મસળીને મિક્સ કરી લઈશું. ત્રણેય કલરના ડો તૈયાર છે. તેને આ રીતે એક સરખા ભાગમાં ગોળીઓ વાળી લઈશું. ત્યારબાદ હાથની મદદ વડે પ્રેસ કરી તેને પતલું પતલું લેયર તૈયાર કરીશું. પહેલાં યલો કલરનું કર્યું છે, પછી ગ્રીન કલરનું કરી લઈશું. ત્યારબાદ જે રેડ કલરની ગોળી છે તે યલો કલરમાં મૂકી તેને કવર કરી લઈશું. બરોબર રીતે કવર થઈ ગયા બાદ તેને ગ્રીન કલરથી પણ કવર કરી લઈશું. આ જ રીતે બીજી બધી જ ગોળીઓના સેમ રીતે 3 લેયર્સમાં લાડુ તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા બધા જ લાડુઓ એકદમ તૈયાર કરી લીધા છે. ત્યારબાદ સિલ્વર ફોઇલ પેપરથી તેને ગાર્નિશ કરીશું. સિલ્વર ફોઇલ પેપરને એકદમ કાળજીપૂર્વક અહીંયા લગાડવાનું છે, નહીંતર ખરાબ થઈ જશે. સિલ્વર પેપરને લગાવાઈ ગયા બાદ ઉપરના કાગળને ધીરેથી લઈ લઈશું. ત્યાર પછી મેં અહીંયા લાડુને ચાર સાઈડમાં દોરાથી કટ કરી લીધા છે. લાડુને સરસ રીતે કટ કરી લીધા પછી તેને હાથની મદદ વડે આ રીતે સેટ કરી લઈશું, જેથી કરીને અંદરના ત્રણેય લેયર્સ સરખી રીતે દેખાય. આમ કરવાથી મીઠાઈ ખૂબ જ આકર્ષક લાગે છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય છે. આ ત્રણેય મીઠાઈઓ ફેસ્ટિવલ માટે એકદમ પરફેક્ટ છે. તમે પણ ઘરે બનાવો અને મને કોમેન્ટમાં જણાવો તમને કઈ રેસીપી સૌથી વધારે ગમી.